એટ્રોસિટીના કેસમાં સમાધાન થાય?
હા, તો નહીં કરવું પડે ને ભાઈ. અમુક તમે એ અમુક વસ્તુ એવી છે ભાઈ, સમાધાન આપણે રાજુ સોલંકી આઈજી નો કરે કાંઈ નો કરે, પણ મને ગુસ્સી ટોકમાં નાખી દીધો આખા પરિવારને.
હમ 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 હમ
પછી જે કામ કરવાનું તો એ કર્યું નહીં સમાજના આગેવાનો. સમાજ નહીં, સમાજ તો નિર્દોષ છે આમાં.
હમ હમ
જે સમાજના આગેવાનો સમાજના નામે રોટલા ખાય છે, રોટલા શેકે છે, એ સમાજના આગેવાનો એ મેદાનમાં આવવાનું હતું, બહાર નીકળવાનું હતું, આંદોલન કરવાનું હતું, બરાબર?
હમ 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 હમ.
એને આંદોલન નું કર્યું ને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જોવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક જ વાતની ચર્ચા ખૂબ જોર પકડી છે અને એ ચર્ચા છે રાજુ સોલંકી અને જયરાજસિંહનું જે સમાધાન થયું તેને લઈને મિત્રો દલિત સમાજના આગેવાનો પણ જે છે પોતાના મંતવ્યો રજૂ કર્યા છે. જ્યારે રાજુ સોલંકીનો આ બાબતે વિશેષ મંતવ્ય છે અને તેના ઘણા બધા ખુલાસાઓ મીડિયા સમક્ષ એમાં સોશિયલ મીડિયામાં કરેલા છે, જેને લઈને મિત્રો રાજુ સોલંકીનું એક નવું રેકોર્ડિંગ જે છે વાયરલ થયું કે જેની અંદર મિત્રો તે અમન ગોહિલ સાથે ચર્ચા કરે છે અને તેની અંદર મિત્રો તેને ખૂબ જ મોટો ખુલાસો કરે છે અને જે વાત કરે છે એ તમે સાંભળીને ચોંકી જવાના છો. તો પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો કે આ બાબતમાં રાજુ સોલંકીએ શું ખુલાસા કર્યા છે અને જયરાજસિંહ જાડેજાએ કયા પ્રકારનું પ્રેશર રાજુ સોલંકી ઉપર આપ્યું હતું કે જેના લીધે તેને સમાધાન કરવું પડ્યું અને તે ખરેખરથી તેને પૈસા લીધા છે કે કેમ, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સાંભળો આ રેકોર્ડિંગ.
ભરત સરપંચ. હા,
રાજુભાઈ જય ભીમ.
જય ભીમ, જય ભીમ. સાઈડમાં રાખો.
હા, રાજકોટથી અમનભાઈ ગોયલ બોલું.
બોલો બોલો ભાઈ.
કેમ છો, મજામાં?
મજા મજા ભાઈ.
હા, હવે અત્યારે મેં ઓલા ન્યૂઝ જોયા, તમે સમાધાન કર્યું.
હા ભાઈ.
હા, એ તો કઈ વાંધો નહીં, ભલે સમાધાન કર્યું, પણ રાજુભાઈ આ એટ્રોસિટીના કેસમાં સમાધાન થાય?
હા, તો નહીં કરવું પડે ને ભાઈ. અમુક તમે એ અમુક વસ્તુ એવી છે ભાઈ, સમાધાન આપણે રાજુ સોલંકી આઈજી નો કરે કાંઈ નો કરે, પણ મને ગુસ્સી ટોકમાં નાખી દીધો આખા પરિવારને.
હમ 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 હમ
પછી જે કામ કરવાનું તો એ કર્યું નહીં સમાજના આગેવાનો. સમાજ નહીં, સમાજ તો નિર્દોષ છે આમાં.
હમ હમ
જે સમાજના આગેવાનો સમાજના નામે રોટલા ખાય છે, રોટલા શેકે છે, એ સમાજના આગેવાનો એ મેદાનમાં આવવાનું હતું, બહાર નીકળવાનું હતું, આંદોલન કરવાનું હતું, બરાબર?
હમ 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 હમ.
એને આંદોલન નું કર્યું ને. આંદોલન જેને કરવું તો એને રોક્યા કે નથી કરવાનું આપણે કાંઈ આમાં.
હા, હવે એક મિનિટ રાજુભાઈ, મને સાંભળો.
સાંભળો સાંભળો, પેલા મારી વાત સાંભળી લ્યો.
હા
પછી મારી ઘરવાળીને ગુસ્સી ટોકમાં હાવ ખોટી રીતના નાખી
હા
સમાજના આગેવાનોને. મારી ઘરવાળી જુનાગઢ જિલ્લાના સમાજના આગેવાનો બે ત્રણ જણા છે, એને પૂછે કે ભાઈ મારા ઘરવાળાનો મારા છોકરાનો વાંક હું?
હા હા. હમ હમ
જયરાજસિંહ જાડેજા સામું આંદોલન કર્યું એટલે જ નાખ્યા ને.
હમ.
સરકાર સામું નહીં ખાય, પોઈલા એટલે જ નહીં ખાય ને.
હમ.
તો મારી ઘરવાળી ઉપર ગુસ્સી ટોક કરાવી નાખી સમાજના આગેવાનો આઈને અમારા જુનાગઢના.
હમ. હા હા હા, એ હું સમજી ગયો કે સમાજના આગેવાનોના ષડયંત્રનો ભોગ તમે બન્યા, બરાબર?
બરાબર? હા.
એ 100% તમે સાચા છો.
હમ હમ
પણ રાજુભાઈ, મારું કહેવાનું એવું છે કે એટ્રોસિટીમાં સમાધાન કરો એટલે આગેવાનોને કાંઈ ફેર ન પડે, જે અત્યાચાર ને અન્યાયનો ભોગ બનેલો આપણા સમાજને ફેર પડે.
હા, હવે સાંભળો ભાઈ, બીજું તમને બીજી ખબર જ નથી કઈ.
હમ.
પછી હું જેલમાંથી છૂટ્યો, 13 મહિના ને 13 દિવસ જેલમાં રહ્યો હું, બરાબર?
હમ. હમ. હમ.
એક પણ આગેવાન મારી મુલાકાત લેવા નથી આવ્યો, બરાબર? પછી અમારા ઘરમાં ખાલી છોકરીઓ, મારી દીકરીઓ ચાર છે, ચાર દીકરીઓ જ વીધી હતી, જુવાન દીકરીઓ મારી.
હમ. હમ.
એક પણ આગેવાન પૂછવા નથી આવ્યો મારી દીકરીને કે તમારે શું ઘટે છે, તમારી પ્રોસેસ ક્યાં પૂગી.
હા, હું
સાંભળો બીજું.
હમ.
પછી મારી રીતે અમે જામીન થઈને છૂટ્યા, 13 મહિના 13 દી હું જેલમાં રહ્યો.
હા હા.
જેલમાં રહ્યો, હું જુનાગઢ આવ્યો અને 10 દી થયા તો મારી એફઆઈઆર ખોટી કરી દેવદાન મુસળિયાએ.
હમ.
મારા જામીન રીતે કરાવવા હતું આવેદન દેવા ગયા.
હું
સાંભળો ભાઈ, તમે ભાઈ મારા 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 જામીન રીતે કરાવવા માટે આવેદન દેવા ગયા જુનાગઢ એસપી ને કે રાજુ સોલંકીના શરતી જામીન છે, જામીન રિજેક્ટ કરો.
હા હા હા, સાંભળું જ છું. હમ. હમ.
પછી મારી ઘરવાળીના જામીનમાં દેવદાન મુસળિયાએ મીડિયાને લોકેશન આપ્યું,
હમ. હમ. હમ.
મીડિયાને લોકેશન ભાઈ કે આ રાજુ સોલંકી ઘરવાળી જુનાગઢ જિલ્લામાં રહેવાની, મને જુનાગઢ જિલ્લામાં આ દેવદાન મુસળિયા.
હમ. હમ.
પાછી મારી પર બીજી ફરિયાદ દેવદાન મુસળિયાએ કરાવી વકીલ પાસે.
હમ.
બે ફરિયાદો મારી પર કરાવી સાહેબ, રાજુ સોલંકીના જામીન રિજેક્ટ કરવા માટે.
હમ.
પછી જે ધોરાજી તાલુકાનો જે યોગેશ ભાષા છે
હા હા.
એલા જોનટી બગડાને લઈ અને જોનટી બગડા ગોંડલ ગયો, ગોંડલ જઈ ગણેશ ગોંડલને લઈ અને આઈજી ને મળ્યો.
હા. હમ.
આઈજી ને મળીને કે રાજુ સોલંકીના જામીન રિજેક્ટ કરો.
હમ. હમ.
તો મારે શું કરવાનું હવે તમે કયો?
હા, હવે મને સાંભળો, મેં તમને સાંભળ્યા, બરાબર?
હા, તો પછી મારે શું કરવાનું ભાઈ?
હા, હું એક મિનિટ મને સાંભળો તમે રાજુભાઈ.
હા
હું એ કઉ છું કે સમાજના 2-5 આગેવાનોના હિસાબે તમને જે કઈ કનડગઢ કે પોલીસ ફરિયાદ થઈ એ સમાજના 2-5 આગેવાનોના હિસાબે, બરાબર?
હા હા હા, અમારા જિલ્લાના બે રાજકોટ જિલ્લાના બે ત્રણ અમારા જિલ્લાના.
હા હા, એમાં સમાજનો શું વાંક? આ તમે હા, તો આ એટલે આ સમાધાન તમે કર્યું ને એ 5-4 આગેવાનોને નો નડે, આખી સમાજને નડે.
સમાજનો કાંઈ વાંક નહીં તો મારો શું વાંક ભાઈ? તો મારો શું વાંક?
શું નડે?
નહીં, મારો શું વાંક એમ નહીં, મારી આખી ફેમિલીને જેલમાં ઘાલી દીધી, મારા પરિવારને, તો મારો શું વાંક એમાં?
હા, તો એ સમાજના 5 આગેવાનો વિરુદ્ધ તમે સમાજને રાવ કરી હોત કે ભાઈ આને મારા
તો તમે કેવા, તમારે કેવાય ને બધીને કે તમે રાજુ સોલંકી ઉપર શું કરી રહ્યા છો, તમારે કેવાય ને ભાઈ.
હા, પણ હું તમે અત્યારે,
તમે જે અત્યારે મને કયો છો, તમે કેમ દેવદાન મુસળિયાને ફોન કરીને નથી કેતા?
હા, પણ તમે અત્યારે આ બહાર પાડ્યું ને, તમે જે તે સમયે તમે કીધું કે ભાઈ આના હિસાબે.
અરે ભાઈ, છાપામાં આવ્યું, ટીવીમાં આવ્યું, રાજુ સોલંકીના વિરુદ્ધમાં આવેદન દેવા ગયા.
દેવદાન મુસળિયામાં ભેસાણ પોલીસ ચોકીમાં પાલોથી વાળીને બેસી ગયા કે ફરિયાદ ના લ્યો તો તમે એને કેમ નથી કેતા?
હા, હવે જો તમે ગોંડલ જયારે સંમેલન કર્યું ત્યારે અનુસૂચિત સમાજ આખા રાજકોટ જિલ્લાની હતી, હતી કે નથી?
હા, આખા ગુજરાતના હતા, ખાલી રાજકોટ જિલ્લાના વાત કરો માં ભાઈ.
બરાબર. હા, હવે માનો કે એને એના ગામમાં કે એના જિલ્લામાં કે એના તાલુકામાં આવી કઈ અત્યાચારની ઘટના ઘટે તો એને શું સમજવાનું?
હા, અરે અમે બેઠા છીએ ને અત્યારે. હાલો, કાલે જયરાજસિંહ સામુ બાજુમાં તૈયાર છે રાજુ સોલંકી. હાલો
બાજવાની વાત નથી કે ફરિયાદ થઈ ગઈ.
કરો, અરે અત્યાચાર કરવા દો ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજાને દલિત સમાજ. કાલ રાજુ સોલંકી ગોંડલમાં આવ્યો હો એકલો.
હું રાજુભાઈ હું કઉ છું કે જયરાજસિંહને ભૂલી જાઓ, બીજે ક્યાંય અન્યાય છે
હા, અરે ગમે એ XYZ, પણ તમે મને દબાવો છો. એને કયો નહીં ભાઈ, 13 મહિના મને જેલમાં ઘાલી ગયો તે ક્યાં ગયા હતા તમે બધા?
ના, દબાવતો નથી. હું તમને એક સલાહ આપું છું કે એટ્રોસિટીના ફરિયાદ થયા પછી સમાધાન કરવું ને એ.
અરે સમાધાન હું મારી નાખે ને એના થઈ જાય છે બાપા. ત્રણ ત્રણ મર્ડર થઈ જાય ને હમણાં ઓલા બાપા દીકરાના પેટમાં એને સમાધાન થઈ ગયા મારા ભાઈ.
હા, પણ એટલે જ કઉ છું ને કે આમાં સમાજને
એટલે અમારે ભોગવવાનું જ મારા ભાઈ. અમારી ગાંડમાં લોડા ઘાલી દે તો અમે લોડા લઈ લેવાના.
જો રાજુભાઈ.